ગૌરક્ષક સેવા સંઘ એ જ ઉદ્દેશ્ય ગૌમાતાની સેવા અને રક્ષા. ગૌરક્ષક સેવા સંઘમાં 1000થી વધુ સભ્યો જોડાયા. ગૌરક્ષક સેવા સંઘ દ્વારા અત્યાર સુધીમાં 50થી વધુ ગાયોને કતલખાને જતા ઉગારી. ગૌરક્ષક સેવા સંઘની શરૂઆત અંદાજે 6થી 7 મહિના પહેલા જ કરવામાં આવી છે. આ સંસ્થાનો ઉદ્દેશ્ય ગૌમાતાની રક્ષા અને સેવા કરવાનો છે. આ ગ્રુપમાં અમદાવાદ અને તેની આસપાસના ગામોના 1000થી વધુ સભ્યો જોડાઈને ગૌમાતાની સેવા અને રક્ષાનું કાર્ય કરી રહ્યા છે. આ ગ્રુપ દ્વારા બીમાર ગાય, રસ્તે રઝળતી ગાયો તથા
શ્રીરામ, હું પોતે યશ જોશી, અમદાવાદ જિલ્લાનો રહેવાસી. ગૌરક્ષા સેવા સંઘ એ મારું પોતાનું, એનો હું અધ્યક્ષ છું અને એની સંસ્થાનું સ્થાપન મેં કર્યું છે અને આ અમારી ટીમ છે ચાર, જેને મેં હોદ્દા સ્થાપેલા છે. અમારે સેવા સંઘનું કાર્ય બસ એક જ છે, અમારો મુખ્ય ઉદ્દેશ એક જ છે કે અમદાવાદ જિલ્લાના અને અમદાવાદ જિલ્લાની આસપાસના ગામડામાં અને ભવિષ્યમાં ગુજરાતમાં જે ગાયો ત્યજી દીધેલી છે, જેનું કોઈ સાર સંભાળ નથી રાખતું, બીમાર છે, નિરાધાર છે, આ ગાયોની અમે પોતે સેવા કરવા માંગીએ છીએ અને આ સેવા કરવા મોકોનો અમને ભગવાને આપ્યો છે, તો આ સેવા અમે કરવા માંગીએ છીએ. અને આજે અમારી ગૌ માતા જે રસ્તે રખડતી જે ગૌ માતા છે, જેનો અકસ્માત થઈ ગયેલો છે, આ બધી ગૌ માતા જે અમે અત્યારે હાલમાં જે અમે રાખી છે, અમારી ઓલરેડી એક ગૌશાળા છે. એ ગૌશાળા મહેમદાબાદ ખાતે આવેલી છે. એની અંદર અમે આ ગૌશાળાની અંદર બધી ગૌ માતાઓને રાખી છે અને એમની સાર સંભાળ રાખીએ છીએ. આવનાર સમયમાં અમે એક નવી ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે, જે એસજી હાઈવે ખાતે વાયએમસી ક્લબની પાછળ અમે એક અમારી જમીનમાં એક ભાગમાં અમે એ ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. આ ગૌશાળામાં બી 400થી 500 ગાઉનો સમાવેશ થાય, ગૌ માતાનો સમાવેશ થાય એવી અમે વિશાળ ગૌશાળા બનાવવામાં આવી રહી છે. અને અત્યાર સુધી છેલ્લા 6થી 7 મહિનામાં અમે આ કામગીરી કરીએ છીએ અને આ કામગીરીમાં જે